હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં? જો સવારમાં ઉઠીને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા, કેમ કે આજે તો છે રાંધણ. તો સૌથી પહેલાં તો બધાને રાંધણ છઠ્ઠની હાર્દિક હાર્દિક શુભકામના. મેં પતિદેવને કીધું કે હું હેર કટિંગ કરાવું, એટલે એને મારે ખાલી કહેવાનું જોઈએ, મને કોઈ દિવસ કોઈ વાતમાં ના પાડે જ નહીં. અને અમે નીકળી ગયા હેર કટિંગ કરાવવા. એ અમને મૂકીને વયા ગયા. નૈત્રીબેન અહીંયા પાર્લરમાં જો આવા ધમ પછાડા ચાલુ કર્યા. પછી મેં ઓલા બેનને કીધું, પાર્લરવાળા બેનને, કે સૌથી પહેલાં તમે મારું કામ પતાવો, બાકી મારી છોકરી તમારા પાર્લરનું બધું ઊંધું જતું કરી નાખશે. તો એણે ફાઇનલી મારી વાત માની લીધી અને મારો કંઈક આવો લુક ચેન્જ કરી નાખ્યો. થોડીક વાર તો હું મને ન ઓળખી. મેં કીધું આ હું જ છું ને, પણ જો તો પાર્લરમાં ગયા પછી તો એને આમ એવી એમ મસ્ત બનાવી દીધી મને. નૈત્રીના પપ્પાને કીધું હાલો હવે મને તેડી જાઓ, હું તૈયાર થઈ ગઈ છું. એ મને તેડવા આવ્યો ને તો એ ન ઓળખાય કે આ તું છો જ ને, કોઈક બીજી છોકરી છે એ કે. મેં કીધું હાલો ને, અમે વેવલા થતા. અને બાયણે નીકળીને જોયું તો વરસાદ કે મારું કામ ચાલુ જ થઈ ગયો, વરસાદ જોરદાર. પછી નૈત્રીબેનનો રેનકોટ ભેગો લીધો તો એટલે વાંધો નહોતો, અને રેનકોટ પહેરાવીને અમે સીધા ઘરે પહોંચ્યા. અને ત્યાં તો આ બધા છે ને અમારી રાહ જોઈને બેઠા હતા. દેકારો કરી મેં, એને ભૂખ લાગી હતી બધાને. મેં કીધું કોઈ બાતતા નહીં, છાના મુના ખાઈ લેજો. તો એ બાયધા વગર રહેજો તો એ કાબર ચકલાને ન ખાવા દે, ચકલા કાબરને ન ખાવા દે. અને એટલી વારમાં નૈત્રીબેનને દવા પીવડાવવાનો ટાઈમ થઈ ગયો. એ તો પીતી નહોતી, માન માન કરીને હારી પેટ ગોળ નાખીને દવા પાઈ દીધી. અને એટલી વારમાં તો આ રમકડું મેળામાંથી લઈ લીધી ને તો એની હારે હું વાતું કરતી હશે મને કાંઈ સમજાય નહીં. પછી એમ કે મમ્મી હું બોલું ને એ જ્યાં બોલે, પણ એ બોલે જ ને, ત્યાં રમકડું જ એવું લીધું છે. ત્યાં તો હાંજ પડી ગઈ ને ભાઈ અમારે મેળામાં પ્રોગ્રામમાં જવાનો ટાઈમ થઈ ગયો. તો સારું ચાલો, તમે લોકો પણ અમારી યારે મેળામાં અને મેળામાં જઈ અને અમે છે ને આજે લાઈવ કરવાની છું. મારી બીજી ચેનલ છે Anil naitri Vlog, એમાં લાઈવ બધા જોવા આવજો. અને લાયન્સ ક્લબ આયોજિત અમારે જેતપુરમાં મેળો થાય છે. અને ભાઈ જન્માષ્ટમીની આ બે ખૂબ તૈયારી ચાલુ થઈ ગઈ છે, કેમ કે કાલે કૃષ્ણ કાનુડાનો જન્મદિવસ છે. તો વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.